યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં? ફરીથી એક નવા વ્લોગમાં સ્વાગત છે. જય માતાજી. ને આપણે ઊભા થઈ ગયા છીએ. અત્યારમાં હંધું કામ કરી નાખ્યું મમ્મી હાથ રોટલા અને શાક ને એવું. હંધાઈને ટાઈટ ચડી ગઈ. હંધાય કોટ અમારે આદી હોય તો શું લાગે, બેઠા હે બેઠા બેઠા ફોન. હજી અમારે બેન ઊભા થઈ ગયા છે. મોર્નિંગ થઈ ગઈ, પાણી વાણી પીવે. કેમ હાર્દિકભાઈ, ટાઈટ ચડી ગઈ? અમારે હાર્દિકભાઈ ટાઈટ ચડી ગઈ છે. બેની રાકડ ચડાવી. જય માતાજી. બેન તો હજી ઊભા જ છે. મમ્મી એને હજુ રાંધી નાખ્યું છે, શાક કરી નાખ્યું અત્યારમાં એવું છે ને. એ બેનને ચા પીવાનું બાકી છે ને આપણે હમણાં કામે જવાનું ટાઈમ થઈ ગયા, કેમ કે આજ મોડું થઈ ગયું છે, આઠ વાગી ગયા છે. મમ્મી હંધું કામ કરી નાખ્યું,
ખાવાના ને એવું બાકી છે ભાઈ અમારે તો.
એ ઠામડા ને એવું બાકી છે ભાઈ. અત્યારમાં તો કાંઈ કામ નહીં ને આપણું જાકેટ આમ પીડ્યું છે, આપણે કાંઈ જાકેટ ચડાવ્યું નહીં. હવે હમણાં ઘડી કરીને બેન તાર થઈ જાય પછી જાય કારખાને. તો જમવા આવ્યા આપણે જમવા. અત્યારે જે અમારા આદિભાઈ ને હંધાઈ તે કામ કરતા વાડીમાં, મમ્મી ને હંધાઈ વાડીમાં કામ કરે છે ને આપણે એ જમવાનું બાકી છે ને તડકો નીકળી ગયો છે. આમ ટાઈટ હોય ને તડકો હોય ને એવું છે ભાઈ, કેમ કે પવન ફૂલે ફૂલ છે ઠંડો. અમારા શેરુભાઈની ટાઈટ હોય છે. આદિભાઈ શું કામ કરતા? હા, ને મમ્મી શું કરે? મમ્મી કપા નેતલા લાગે ભાઈ, કપામાં નેદની પાછી શરૂ થઈ ગઈ છે કે હેમર વાટે, હેમર ઓલા આપણે હેમર વાટે છે. આપણું હેમર હતું, હેમર વાટવાની તારી કરી નાખી. હેમર મમ્મીના વાટે છે. તો આપણે ખાઈને ઘડીક જાય. બા હાથ કરી પણ આવતા ને લાગતા. તો હાલો આપણે જમી લઈએ, જમવાનું છે. જમીન પછી કામ હોય કરીને તો હવે તો કારખાને જવાનું છે, તો જાય કારખાને પછી. તો જમી લીધું છે અને કામ લઈ લીધું છે એક નવીન ફૂલડા ઉતારવાનું. ફૂલડા તો બેન એટલા ઉતાર્યા છે, આપણે ફૂલડા તોડવાના છે. આમ તો ઉતારવાના નહીં પણ તોડી નાખીએ. આ હંધાય ફૂલડા છે કે તોડી નાખવા છે, તે બેન કહે છે તોડવા મળીએ. હવે આ એટલા હંધાય તોડા, વરસાદના બગડી ગયા કે તે હારા હારા હે તોડી લઈ આને પાસે.
ને રાવા દે છોકરાને બિયારણ તો પોર આવતા વર્ષે સોંપવા.
હા, પોર આવતા વર્ષે ભાઈ સોપા હાટુથી થોડાક લઈ લઈ, નહીં તો અહીંયા અમારે પરજા છોકરા દાદા છોકરાની આવે કે એ હંધાય રમતા રમતા ઘણા બધા તોડી જાય. તોડવાને કારણે કોઈ ના ન પડાય, પણ આપણે અત્યારે તોડી લઈ. મહેમાન આવ્યા આપણે હંધું એમ અત્યારે ઘણા બધા હતા પણ હંધાય ઝાઝા તો પૂરા થવા આવ્યા. હવે તો આને હંધાઈને તોડી લઈએ, આવશે એટલા રાખશું. આ મોટા મોટા બેગ છે કે તોડી લઈએ. હાલો તો હંધાય ગરગોટા તોડવા. શું કહેવાને? ગજરાના, ગજરાના એ હે ભાઈ. હા, ગજરાના જેને જોતું હોય બિયારણ તો એ લઈ રહ્યા આપણી ઘેરેલી. તો અત્યારે તો ઉતાર લઈએ છીએ થોડાક એવા છે એ હંધાય. તો આમાં અમુક અમુક રહેવા દઈએ, અમુક અમુક સારા સારા હોય તોડી લઈએ, ઢળી જ જાહે. એમ તો હજી તો આમાં આવશે, કેમ કે આમાં દોડવાની એવું બેઠું છે.
તે એ તો આવવાના લાડ બધા આવશે, જે આને પાણી પાવું કે તો આવશે, પણ અમારે ખારા પાણીના હે કે ન થાય, મીઠું પાણી કાંઈ હોય નહીં, ખારું પાણી હોય. તો આ ગરગોટા તોડવાના છે તો તોડવા મળી. આમ તો કહેવાય ઢીકલો કરી દીધો અહીંયા તો બેન હંધી રાતના ફૂલડા લઈ લીધા છે. હંધાય હંધાય ઘણા ખરા તો નહીં, પણ આમાં થોડા ઘણા હે એ લીલી તોડી લઈ થોડાક એવા તો તોડવા મળી બેન ફરબી. હાથમાં મસ્ત સુગંધ આવે, પણ આ તો સુગંધ મસ્ત આની આવે ફૂલડાની. આપણે તોડવા મળીએ, ફૂલડા તોડવાના છે ઈ. આપણે બપોરે ફૂલડા તોડતા, ફૂલડા તોડી નાખ્યા ને પછી વીએ જા કામે ને કામે લીવી આવ્યા છે. મમ્મી શું કરતા હા?
મેં વાટતા હતા.
હેમર વાટતા હા. હજી આમ હેમર વાટે છે ઊભા તો આમ કેટલું વાંધા છે.
તો અહીંયા કેમ તે ઓલું અડધું વાટી નાખ્યું.
હા, અડધું ઓલું વાટી નાખ્યું, વાટે ઉપર અડધું વાટી નાખ્યું છે અને આમ થોડુંક બાકી હતું એ તેજ ના અડધું વાટી નાખ્યું.
હા,
વાહ મમ્મી એને ના તો હેમર વાટી નાખ્યું ને અમારા ભાઈએ તો હજી અમે આવ્યા કે તો આમ જોઈ લ્યો અમારી રાસ ગાજ્યું.
લાઠવા કે ને આજે લાઠવા ગયેલો હતો લાઠ
હે તા તા
દાદી ગયેલો તો પાંચસો રૂપિયા.
બબરદાન ઓલે
ભાઈ લાઠવા શું લાઠવા ઝાડ લાઠવા હોય પાંચસો રૂપિયા દાડીએ જાય અહીંયા આદી હોય
ઝાડ લાઠવા.
પાંચસો નહીં.
પાંચસો રૂપિયા ભાઈ દાડીએ જા. તો આમ જો તો તે એક આજ તો અમારે રાતની ગદ્દી તાર કરી દીધી છે અમારા હાર્દિકભાઈ.
દાદી ન જા, આપણે એમનું જા.
આ કાજી ધાબા ઉપર નાખશે. હા ભાઈ, આપણે ઘેરે ન હોય તો ધાબા ઉપર મેચે ફૂલડા ને એવું. મમ્મીએ શાક મૂક્યું છે, ચેનું શાક? રીંગણા બટેટાનું શાક. હાલો ખાવા રીંગણા.
ઈ તો બપાએ ફાડા નીકળ્યા.
હા ભાઈ, બટે રીંગણા ને ફાડા મારું ફાટું નાખી દીધા. હા, દૂધ લેવાનો સમય થઈ ગયો છે. બપ્પા દૂધ લઈ આવશે. કાલ રીંગણાનો ઓળો હતો. આજ તો અમારા હાર્દિકભાઈ અમારી ગાદી છે કે તાર કરી નાખી છે. હવે અમે ગાદી આજ બેસી જાય હાર્દિકભાઈ. હે હાર્દિકભાઈ, જો આમ હોડ બોડ ટાઈટ પડે કે તે હોડી કરી નાખી છે. તો હવે તો બીજું કાંઈ કામ નહીં.
રતનભાઈ કામ છે ને.
આપણી ગાદી તાર કરી દીધી છે હાર્દિકભાઈ.
ના ના, ગાડી કાર નહીં, ખાટલો ગયો.
હા હા, ખાટલો કહેવાય, પણ અમારા હાર્દિકભાઈ આવતા હોય તો અમારે ખાટલા માથે દીધા બે હોય કે ગાજ્યા સડીને કે ગાજ્યા સડી.
અમારે અમારે આમ જો આમ જો ફોન જોવો ને એટલે પછી ફોન જોવો નથી, ખાટલા ન પાથરે, ખાટલા ન પાથરે એમ કે.
હા ભાઈ, ગાજ્યા સડીને. હા ભાઈ, ખાટલા ન પતે.
એટલે ખાટલા માંથી પછી ગેમ રમવી તો આપણે શું કે કોઈ કોઈ કે નહીં આપણને.
હા ભાઈ, કોઈ કે નહીં.
આનાથી નહીં ફોન જોવાનો.
હા, આરામથી પછી ફોન ધોવાનો દો, ફોન લઈ લીધો બેઠા બેઠા.
જોઈ લીધો.
તો હવે તો કાંઈ કામ નહીં ને. આજનો વીડિયો જો તમને ગમ્યો હોય તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલ નવા વ્લોગમાં. તો બધાને જય માતા ને બાય બાય.